નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત ક્રાંતિ યુટ્યુબ ચેનલમાં એગ્રી બિઝનેસ સેન્ટર તલગાજરડા વતી આપ ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે એવા નવા કોમ્બિનેશન વિશે વાત કરવાના છીએ કે આપણા શેઢાપાળે થતા જટિલમાં જટિલ ખડને સંપૂર્ણપણે નાશ કરી શકે. ખેડૂત મિત્રો, બોરડી, હાટોડો, હાટોડી, ઈકડ, આવળ અને ગાજર ઘાસ જેવા જટિલ ખડ થતા હોય કે અનેક પ્રકારની દવાઓ છાંટવા છતાં પણ જે સંપૂર્ણપણે નાશ ન થતા હોય, તો તેના માટે આપણે લાવ્યા છીએ એક રામબાણ ઈલાજ કે જેમાં આપણે વાપરવાનું છે એક્સેલ કંપનીનું, એક્સેલ સુમિટોમો કંપનીનું મીરા 71, કે જેમાં એમોનિયમ સોલ્ટ ઓફ ગ્લાયફોસેટ આવે છે. 71% એમોનિયમ સોલ્ટ ઓફ ગ્લાયફોસેટ આવે છે, કે જે આપણે પર પંપ 100 ગ્રામ વાપરવાનું છે, એક પંપે એક પડી. તેની સાથે ઉપયોગ કરવાનો છે સરદાર 909, કે જેમાં મેટસલ્ફ્યુરન મિથાઇલ 20% આવે છે, કે જે સ્વસ્તિક કંપનીનું આવે છે. આ પણ એક ખોખું એક પંપે વાપરવાનું છે. 15 લીટર પાણીમાં બંનેને મિક્સ કરી અને કોઈ પણ ખડ હોય તેની ઉપર ઘાટો છંટકાવ કરવાનો છે. સંપૂર્ણપણે ખડ પલળી જવું જોઈએ. બોરડી જેવા જે જટિલ ઝાડા થતા હોય છે, બોરડી થતી હોય છે, તો તેના માટે તમારે 2 ફૂટની હાઇટ જ્યારે બોરડીની હોય ત્યારે તેને ઘાટો છંટકાવ તેની ઉપર કરવાથી 90% સાફ થઈ જશે. 20-25 દિવસ પછી તમારે ફરીથી એક સ્પ્રે કરવાનો છે, એટલે 100% બોરડીનો પણ સફાયો કરી નાખશે. તો આ બંને દવાઓનું કોમ્બિનેશન વાપરવાથી તમારા શેઢાપાળાના ખડમાં 100% રાહત મળશે.